જિંદગીના મજા લેવા હોય ને તો તમે ગિરનાર આવો યાર. 251 પગથિયા ચડી ચૂક્યા છે અને શેઠની લાલ થઈ ગઈ છે. કેમેરામેનની હાલત ટાઈટ થઈ ગઈ છે. કેમેરામેન, શું થયું?
અરે ભાઈ, ઓય ઓય ઓય, ઉભો રે, ઓય ઓય. હા, ક્યાંથી આવો તમે?
આપણા બાજુના ગામમાં છે. વ્યૂ જો તમે. હવે બસ એટલું જ ચડવાનું છે. પેલા બે ટન હો, ખાલી બે ટનમાં તું અંબાજી.
લાકડી મારી.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. મારું નામ જયરાન ને તમે જોઈ શકો છો હું આવી ચૂક્યો છું ગિરનારમાં. મારી સાથે છે કેમેરામેન ધ્રુવીશ લીંબાણી, જે મારો ભાઈનો છોકરો છે. આગળના બ્લોગમાં નહીં જોયો હોય તો. અમારો ચેલેન્જ છે કે 12 વાગ્યા સુધીમાં ગિરનાર ચડી જવાનો. જોઈ થાય છે કે નહીં. 251 પગથિયા ચડી ચૂક્યા છે અને શેઠની લાલ થઈ ગઈ છે. આવો ધીમે ધીમે હાલ તો ખરી, વિડીયો ઉતાર. હવા ઇન્દ્રા બહુ છે, ખતરો છે. એટલાકમાં તો કેમેરામેનની હાલત ટાઈટ થઈ ગઈ છે, મારે ઉતારવો પડે છે વિડીયો. હું કેમેરામેન, શું થયું? કેમ પરસેવો આવી ગયો? પરસેવો આવી ગયો. કેમેરામેનની વરઘડી ફાટી આવી જાય છે.
એટલે પગથિયા ભાંગી ગયા. હું ધરતીકામ થયો તો દોસ્તાર. હા, તો જોવા અમે ચડી ગયા પૂરો ગિરનાર.
ક્યાં ચડી ગયા?
જૈન દેરાસર, દેરાસર આવશે. જન્નત જોઈ, જન્નત જો ભાઈ ભાઈ, બતાવું તમને. અરે આ બ્લોગ બહુ ઓછો થાય છે, સોરી, કારણ કે કેમેરામેનને થોડીક ફાટી રહી છે.
તમે જોઈ રહ્યા છો એક સંત ફકીર માણસ ત્યાં આરામ કરી રહ્યા છે બ્લેક એન્ડ બ્લેકમાં. તો આપણે એની પાસે જઈએ અને પૂછા કરીએ કે ક્યાંથી આવ્યા છે. અ ભાઈ, ઓય ઓય ઓય, ઉભો રે, ઓય ઓય, ઉભા રહ્યો તો સાહેબ, ઉભા રહ્યો. આપણે કોઈક એક ભાઈ અજાણ્યા મળ્યા છે. ક્યાંથી આવો ભાઈ?
બાજુના ગામમાં. હાલતા હાલતા વાત કરો ને ભાઈ.
હા, ક્યાંથી આવો તમે?
આપણા બાજુના ગામમાં છે.
બાજુના ગામમાંથી? કયા ગામમાં?
જુનાગઢ. જુનાગઢની આગળ આમ ટર્ન મારો ને બગસરા આવે ત્યાં.
કયો ટર્ન?
અરે એક જ ટર્ન આવે.
એક જ ટર્ન આવે એવું?
હા.
મને લાગ્યું બેસિયા ટર્ન આવતા હશે.
જોરથી બોલે નહીં.
મેં કીધું બેસિયા ટર્ન આવે તો હજી બગસરા આવે.
વ્યૂ જો તમે. થોડીક ઉંમર પછી છોકરાઓને થાય છે આવી હાલતો. તો તમે જોઈ શકો છો કે આ કળિયુગના છોકરાઓ
શું છે?
ફાટીને હાથમાં આવી જાય છે બધા.
કોની? તમારી કે મારી?
તમારી બધી. વ્યૂ યાર જબરો છે ગમે એ. ભાઈ સાહેબ, અમે જૈન દેરાસર પૂગવા આવ્યા, ઉપર જૈન દેરાસર. હા બસ.
જૈન દેરાસર ને 1600 1700, 1600.
લિટલ લિટલ પગથિયા છે. અહીંથી આમ જાય ને અહીંથી આમ.
એ લિટલ લિટલ 1600 થી 1600 1700 પગથિયા જૈન દેરાસર.
સમજો.
અહીંયા જો.
જબરો વ્યૂ, ઝેબરો ઝેબરો. અમે નળ આવી ગયા, પાણી ભરવું હોય તો લીકેજ થાય છે. કહેતા હતા ને બધા પગથિયા ભીનાય છે. આ જૈન દેરાસર આવતા અને શું કામ હે? આ પાઇપોના લીધે લીકેજ થાય એ પાણી અને એટલે ભીના હે. બાકી વરસાદ વરસાદ કઈ હે નહીં.
આ દેખાતું નથી.
કેમેરામેનની ફાટી રહી છે. કેમેરામેન બનાવે છે લીંબુ શરબત. શું થયું ભાઈ, શું થયું? કેમ લીંબુ શરબત પીવોસ?
તમે કીધું એટલે.
એટલે કેમેરામાં કરી દેવાનું છે. આ બધી કચરા પેટી છે અને બોટલનું આવી બોટલ લઈ જવાની. આપણી સાદી પાણીની તો બોટલ વાલે જ નહીં. કાકડી 20 રૂપિયા, લીંબુ 10 રૂપિયાનું એક.
શરબત 20 રૂપિયાનું, શરબત.
શરબત એ 20 રૂપિયાનું, 40 રૂપિયાનું કરી નાખ્યું છે અત્યારે અત્યારમાં. અને 20 રૂપિયાની અમે પણ પાણીની બોટલ લીધી છે. ભાઈ ભાઈ, જન્નત જોયું હોય તો તમે ગિરનાર આવો ભાઈ. અહીં આગળ એ વાદળા કેટલા બધી છે.
ભૂખોય થઈ ગયો, ભૂખોય થઈ ગયો.
હું ભૂખો ને તે ખવડાવ્યું.
હું નથી ખાતો ભાઈ આવું, એકદમ નેચરલ વોટર હોય.
પૂરું ગળી ગયું, ગળી ગયો.
મમ્મીએ ના પાડી છે, આ શેવાળો હોય. જો મમ્મી, જો દેખાય, એટલું બધું પાણી છે બોલો. પણ એકદમ ટાઢું પાણી છે, પાણી છે જોરદાર. બાકી બતાવું હમણાં આગળ કે આવે ને જુબા કેસરી. આમ જેમ તેમ તમે યાર કચરો ન ફેલાવો. આ બાબુનું પડીકું અહીંયા છે, વિમલની અહીંયા છે.
એ હારા ન લાગે.
ડસ્ટબિનમાં ફ્રૂટીઓ નાખેલી, સારું ન લાગે. આની જેમ ખાઓ, કાકડીઓ દબાવો.
એમ નહીં,
કાકડીઓ 20ની એક છે બોલો. પછી અમે બે શરબત પીધું ને પછી 10નું ડિસ્કાઉન્ટ કરીને એક સાઈલ કાઢેલી આપી કાકરી.
ડિસ્કાઉન્ટ કરી આપી દીધું.
મજા આવી ગયો ખાઈ, થોડીક એનર્જી આવી. ભાઈ ભાઈ આ બધા ચડીને ઉતરી ગયા હોતે. અને લુલાને કહેતો હતો પણ ઊંધી નાખીને હું તો હો, પણ
રાત્રે 12-1 વાગ્યા લગી પોતે ફોન જોતો હતો. હું તો કયું ન હોઈ ગયો હતો 11 વાગે.
હું ઉઠી ગયો તો, 12 વાગ્યા સુધી ફોન જોઈ વાત બરોબર છે, પણ હું ઉઠી ગયો હતો. કેટલા વાગે ઉઠ્યો હતો?
હું તો 4:30 નો ઉઠીને બેઠો.
6 વાગે.
હું 4:30 ઉઠી ગયો.
6 વાગે ઉઠી ગયો હતો, નહોતો ઉઠ્યો તો. આ બાપુએ ટાંકો ચાલુ રાખી દીધો લાગે છે, પાણી છલકાઈ ગયું. એટલું બધું જબરું પાણી જાવ, ફૂલ ટાટું. ભરોસ શીશો ભરોસ. હાલા ભલે લે ભેર છોકરા ભેર, એકદમ જબરું. અહીંથી આવે જો ભાઈ સાહેબ, વ્યૂ જોવો, ફૂલ ચિલ્ડ વોટર આવી ગયું છે. જૈન દેરાસર. ચપ્પલ તૂટી ગયું તો પછી સમજી જાવ એનો હું વાક, ઝૂલાનો હું વાક એમ.
હા હા, કેવું મસ્ત ઠંડુ થઈ ગયું.
લાકડી લીધી છે, ખર્ચો કર્યો તો વાદળા અડીને જાય હો, મજા જ આવ્યા રાખે. બહુ ઝાઝા માણસો છે. कोरे में कोरा, कोरे के अंदर हम, ये हमारे अंदर कोरा,
પતા ही नहीं चल रहा।
મતલબ જોરદાર. એક તો આ બોટલ લીકેજ થાય હાડી, બાયોડિગ્રેડેબલ બોટલ લેવાની કીધી હતી, 20 રૂપિયાની બોટલ લીધી, ખર્ચો કર્યો યાર. પણ નકરા વાદળા. આગળ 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 તને,
તું કયું ના અહીંયા જૈન દેરાસર નું કહીને આવ્યો તો
આગળ તને ગાંજો પીવડાવું.
મારે કઈ એવું નથી.
ના ના, મજાક મજાક કરું છું.
પણ મસ્ત વાતાવરણ છે આ વરસાદના લીધે, આ વરસાદ વાદળાના લીધે એકદમ ટાઢું ટાઢું. જિંદગીના મજા લેવા હોય ને તો તમે ગિરનાર આવો યાર. જોરદાર વાદળા એ આમ અડીને જાય અને એ ભીનું ભીનું લાગે, જબરો વ્યૂ હો ભાઈ. આખો એક્સપિરિયન્સ જ જોરદાર. ત્યાં પોરો નથી ખાધો, ચડી જ છી. 3100 પગથિયા ઉપર આવી ગયા છીએ. હજી અંબાજી માટે 200 300 કેટલા હશે બહુ ખબર નથી મને, જેટલા હોય એટલા ચડાઈ જાય. બાકી વ્યૂ
જૈન મંદિર છે તમારે એક બે ટપા થાય.
भाई साहब, कोरा ही कोरा है, कोरे के अंदर दूल्हा है या दूल्हे के अंदर कोरा है। એકદમ ઝાકળ છે મસ્તીનું ભાઈ સાહેબ. અને ગીત વગાડીને ઓલા બધા જાય છે. ટ્રાફિક એવું છે હો. બાકી તમે મારો વેહ તો જોઈ જ શકો છો. કેમેરો ચાલુ કર્યો તો ફોર્મમાં આવી ગયો. બાકી હવે લબડે લીધે વાલતો તો. હું કયું ભાઈ, હા જો ગુરુદેવ દત્ત મંદિર. અરે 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 યાર પપ્પા, ચપ્પલ તૂટી ગયું. હે આ ધુલાય તેડે. જય શ્રી રામ. બસ હવે આ બે બે કોળા કોળો એટલે મંદિર. એમ કઈ કઈ ધુલા નહીં એટલે એવો જો કેતો હતો ને, મને ખબર જ હોય કેમેરો ચાલુ થાય ત્યારે જ ફોર્મમાં આવે. જો જો પછી જ આ બધે નખરા થાય એવું જ્યારે આમ હાથમાં આવી ગયું હોય ને મમરા. અને એક તો આ બધા ફેરિયા વાળા ગીત વગાડે ટ્યાણ.
તો તમારો રિવ્યુ શું છે?
મારો રિવ્યુ એ છે કે તમે આવો, મોજ કરો મજા લો.
અને મજા લ્યો. કામ ટુ the ગાંડી ગીર.
હા, નહીં.
તો ગિરનાર.
ગિરનાર. રોપ આવી ગયું એટલે ખબર જ છે હું એવું માતાજીનું મંદિર. જો, એ છે પૂરા થઈ ગયું. મમ્મી, હું ફાઇનલી અંબાજી આવી ગયો છું. હા તો મિત્રો, સોરી તમને ડિસ્ટર્બ કરવા માટે, પણ આ પાર્ટ 1 છે, પાર્ટ 2 પાછો આવતા સોમવારે આવશે, તો ત્યાં સુધી સોરી, પણ તમારે વેઇટ કરવો પડશે. થોડુંક એડિટિંગમાં લેટ થયું છે અને કોપીરાઇટ પણ આવી શકે એવું હતું. મેં અમુક ગીત એવા બેકગ્રાઉન્ડ મૂક્યા હતા મ્યુઝિક્સ એટલે, પણ કાંઈ વાંધો નહીં. તમે પહેલો પાર્ટ જોવો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને મસ્ત મસ્ત કમેન્ટ કરો. બીજો પાર્ટ જલ્દી આવી જશે.